નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ખેડા જિલ્લામાં ચૂંટણી દરમિયાન ફેક ન્યૂઝ પર દેખરેખ માટે ડીવાયએસપીની નિમણૂક કરવામાં આવી છે. દેશની પહેલી બુલેટ ટ્રેનમાં સ્પેશિયલ ટ્રેક સિસ્ટમનો ઉપયોગ કરાશે, રેલવે મંત્રીએ આપી છે માહિતી. ગુજરાતના આણંદ અને કીમમાં પ્રીકાસ્ટ આરસી ટ્રેક સ્લેબનું નિર્માણ કાર્ય પણ ચાલી રહ્યું છે. મહારાષ્ટ્રમાં એનડીએ વચ્ચે સીટ વહેંચણીની ફોર્મ્યુલા લગભગ નક્કી જેવી જ છે. ભાજપ સત્યાવીસ, શિવસેના ચૌદ અને એનસીપી પાંચ બેઠકો ઉપર ચૂંટણી લડી શકે છે. ગુજરાતના સાત આઈએએસ અધિકારીઓ દેશના અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી નિરીક્ષક તરીકેની જવાબદારી સંભાળશે. લોકસભાની પ્રક્રિયા ચૂંટણી ન પૂર્ણ ન થાય ત્યાં સુધી આ ચાર્જ વ્યવસ્થા અમલી બનશે. બેંગ્લોરમાં એલએસીએ તેજસના એડવાન્સ વર્ઝન માર્ક વને વિમાને પહેલીવાર ઉડાન ભરી છે. તે અદ્યતન રડાર અને સ્વરક્ષણથી સક્ષમ છે. વાયુસેનાએ ત્યાસી વિમાનોનો ઓર્ડર આપ્યો છે. કોર્ટે દારૂ નીતિ કેસમાં દિલ્હીના સીએમ કેજરીવાલની ઈડી કસ્ટડી વધુ ચાર દિવસ લંબાવી છે. સીએમએ જાતે જ વકીલ બનીને દલીલ કરી હતી. કેજરીવાલ એક એપ્રિલ સુધી ઈડીની કસ્ટડીમાં રહેનારા છે. મહારાષ્ટ્ર એટીએસના વડા આઈપીએસ સદાનંદ વસંત દાંતે એનઆઈએના નવા ચીફ બન્યા છે. તેમણે છવ્વીસ અગિયારના મુંબઈ હુમલામાં પોતાની બહાદુરીથી ઘણા લોકોના જીવ બચાવ્યા હતા. ઓસ્ટ્રેલિયામાં વિદ્યાર્થીઓ માટે નો ફર્ધર સ્ટેની શરત લાગુ પડી છે. સ્ટુડન્ટ વિઝા પૂરા થાય એટલે ઘર ભેગા થવું પડશે. આ નિયમનો હેતુ કામચલાઉ વિઝાનો ઉપયોગ કરીને ઓસ્ટ્રેલિયામાં રોકાણને લંબાવતા વિદ્યાર્થીઓને અટકાવવા માટેનો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામેશ્વરમ કાફે બ્લાસ્ટ, એનઆઈએ મુજમ્મિલ શરીફની ધરપકડ કરી છે. ત્રણ રાજ્યોમાં અઢાર ઠેકાણા ઉપર દરોડા પાડવામાં આવ્યા છે. આપણું ન્યાયતંત્ર જોખમમાં છે. છસોથી વધુ વકીલોએ સીજેઆઈને પત્ર લખ્યો છે. કાયદાના રક્ષકોએ ચિંતા વ્યક્ત કરી છે. કહ્યું છે કે રાજકીય દબાણ વધી રહ્યું છે. કેટલાક લોકો સોશિયલ મીડિયા પર તેમના કેસ સાથે જોડાયેલા જજો વિશે ખોટી માહિતી પણ ફેલાવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.